DNTV, a leading local news channel of Vadodara.
Saraswati તાલુકામાં રોયલ્ટી પાસ અને પરમિટ વગરની બેફામ પ્રણે ટ્રકો અને ડમ્પરો ચાલતા અનેક મુસાફરોને અકસ્માતનો ભોગ બનવાનો વારો આવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાટણ જિલ્લા સરસ્વતી તાલુકાના વાયડ મેલોશણ હાઇવે પર નેટ વગર, રોયલ્ટી પાસ પરમિટ વગર બેફામપણે ટ્રકો ચાલે છે, જેના કારણે બાઇક ચાલક મુસાફરી કરતા અકસ્માતનો ભોગ બની જીવ ગુમાવતા હોય છે. મેલોસણ ગામે આજુબાજુના 15એક ગામના લોકો રોજિંદી જીવન જરૂરિયાત માટે આવતા હોય છે. ના નેટ વગરના બેફામ ચાલતા ડમ્પરોથી મુસાફરી કરતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ ટ્રકોની ખાસ કલેક્ટર દ્વારા તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તો રોયલ્ટી વગર, પાસ પરમિટ વગર ચાલતી ટ્રકો સામે અંકુશ મેળવી શકાય, પરંતુ સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. શું આ બાબતની કોઈ તપાસ થશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.
હું મોતીભાઈ દેસાઈ, ગામ મેલુસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. હું આપ મીડિયાના માધ્યમથી પાટણ જિલ્લા કલેક્ટર સાહેબને કહેવા માગું છું કે આ બનાસ નદીમાંથી જે ખુલ્લેઆમ રેતી ભરીને પાટણ સાઈડ જઈ રહેલા ટર્બાઓ, આ ટર્બાવાળા નેટ બિલકુલ ગાડી ઉપર મારતા નહીં અને કોકરા ઉડે છે અને પથ્થર ઉડે છે પાછળથી. તો મોટરસાઇકલ લઈને પાછળ જતા હોઈએ તો આંખો ભરાઈ જાય, કોકરા ઉડે છે અને ફોર વ્હીલ લઈને જતા હો તો ગાડીના કાચ તૂટે છે. માટે કોઈ અધિકારીઓ વારંવાર કહેવાથી કોઈ કાર્યવાહી કરી નહીં. તો આના માટે પાટણ જિલ્લા કલેક્ટર સાહેબને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરો, નકે આ વસ્તીનો જીવ જોખમમાં છે, નકે અમે હાઈકોર્ટ જશું.